કલેક્ટર પર દબાણ કરી વાત ફેરવવામાં આવી હોવાનો ગંભીર આરોપ. ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રેસ સાથે વાત કરતા રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન પર ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે કહ્યું કે કલેક્ટર પર ઉપરથી દબાણ કરવામાં આવ્યું, જેના કારણે કલેક્ટરને પોતાની અગાઉની વાતથી પલટો મારવો પડ્યો. ચૈતર વસાવાનો દાવો છે કે સરકાર તરફથી કલેક્ટરને સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું કે સત્તા સામે શાણપણ સારું ન લાગે, અમે કહીએ તેમ આવતીકાલે બોલજો. ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું કે તેમને મળતી માહિતી અનુસાર કલેક્ટરને ઈડી સુધીની ધમકી આપવામાં આવી હતી. તેમણે યાદ અપાવ્યું કે મનસુખભાઈએ તેમના પર લગાવેલા 75 લાખ રૂપિયાનો આરોપ કલેક્ટરે અગાઉ નકારી કાઢ્યો હતો, છતાં હવે પરિસ્થિતિ બદલાઈ છે. મારા વિરુદ્ધ એક પૂરી સ્ક્રિપ્ટ બનાવી દેવામાં આવી છે તેમ તેમણે કહ્યું. તેમણે કલેક્ટરને અપીલ કરતા જણાવ્યું કે તમે નીડર રહો, અમે તમારી સાથે છીએ. સાથે જ તેમણે કહ્યું કે મનસુખભાઈએ પ્રથમ પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે હેલીપેડનો કોઈ ઉલ્લેખ જ ન હતો. હવે જો મનસુખભાઈ પાસે કોઈ સીસીટીવી ફૂટેજ કે રેકોર્ડિંગ હોય તો તેને જનતા સમક્ષ જાહેર કરવાની માંગ પણ તેમણે કરી. વડાપ્રધાનના કાર્યક્રમની વિગતો પોતાના અધિકાર અંતર્ગત માંગી હોવાનું જણાવતા ચૈતર વસાવાએ કહ્યું કે આ મુદ્દે મનસુખભાઈ બોખલાઈ ગયા છે અને સરકાર તથા ભાજપના ઉચ્ચ નેતાઓને રાજીનામાની ધમકી પણ આપી છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો આજે કલેક્ટર મનસુખભાઈની વાતને સમર્થન આપે છે તો બંધારણીય પદ પર બેસીને બે મોઢાની વાત ન કરવી જોઈએ. ચૈતર વસાવાએ જણાવ્યું કે તેમની રાજકીય કારકિર્દી અને માન સન્માનને નુકસાન પહોંચાડે એવી કોઈ પણ બાબત સહન કરવામાં આવશે નહીં. વડાપ્રધાનના કાર્યક્રમમાં થયેલા ખર્ચ અંગે તેમણે કહ્યું કે 10 ગણા ખર્ચ થયા હોવાના મુદ્દે સીઆઈડી તપાસની માંગ કરવામાં આવશે. તેમનો આરોપ છે કે કોન્ટ્રાક્ટ મેળવેલ એજન્સીઓ મનસુખભાઈ સાથે જોડાયેલી હોવાનું કહેવાય છે અને હવે તેમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું હોવાથી તેને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ચૈતર વસાવાએ ચેતવણી આપી કે કાર્યક્રમની સંપૂર્ણ માહિતી માંગવામાં આવશે અને 5 દિવસમાં જો માહિતી નહીં મળે તો તેઓ સમર્થકો સાથે કલેક્ટર કચેરી સામે ધરણા પર બેસશે. અંતમાં તેમણે જણાવ્યું કે કાર્યક્રમમાં અંદાજે 50 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે, જે નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટેના પૈસા હતા અને તેનો સંપૂર્ણ હિસાબ તેઓ લઈ રહેશે.
મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે 24/12/2025ના રોજ ગયા અને કલેક્ટર શ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો, ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે. બાદમાં ગત રોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો. એમણે પણ કીધું કે હું તારીખ 7/12થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મેં કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી. આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી. ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ, પાર્ટી છોડી દઈશ. એટલે ઉપરથી સરકારે કલેક્ટર શ્રીને સમજાવ્યા કે ભાઈ, સત્તા સામે શાણપણ સારું ના લાગે. તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે, અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો. કલેક્ટર શ્રી રજા પર જવાના હતા, છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા. એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી. મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટર શ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું ને હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સહમત છું. ભાઈ, ઓફિસની અને હેલીપેડની વાત આમાં આવે ક્યાંથી? આપણે 75 લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું. આજે કલેક્ટર જ્યારે એમને સમર્થન આપતા હોય તો તમે બંધારણીય પદ પર બેસીને બે મોઢાની વાત કરો એ વ્યાજબી નથી. અમે જે માહિતી માંગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન 7માં કલેક્ટર શ્રી અમને આપે. અમારા રાજકીય કારકિર્દીને નુકસાન થાય અને અમારા શાખને નુકસાન થાય એવું અમે ક્યારેય સાખી લેવાના નથી. અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી 10 ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ. સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ, પાણીનું પાણી થઈ જશે. કોની એજન્સીઓ છે? તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની શાખ બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું એને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામા આપવા સુધી ગયા છે. ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે ઈડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે. સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે શાણપણ યોગ્ય નથી, અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે. કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું. એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ વશ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે. છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ. આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માગીશું, અંદર ઉતરીને માહિતી માંગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડીની તપાસ થાય, કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માગણી છે. અમને જરૂર લાગશે તો આવનારા દિન 5 પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા સમર્થકો સાથે ધરણા પર બેસવાનો છું.
એમણે પ્રેસ વાર્તા કરી, એમાં ક્યાંય એમણે હેલીપેડનો ઉલ્લેખ નહોતો કર્યો. મારા પર આક્ષેપ કર્યા ત્યારે કોઈ દિવસ હેલીપેડ વચ્ચે આવતું જ નહોતું. ત્યારે તો એમણે એવું કીધું હતું કે મને અને જિલ્લા પ્રમુખ નીલરાવને કલેક્ટર શ્રીએ બોલાવીને અમારી સમક્ષ રજૂઆત કરી હતી. એટલે મેં ક્યારે ક્યાં રજૂઆત કરી, કોણે કરી, કયું સ્થળ હતું એની વિષય જ નથી. વાત 75 લાખના તોડની છે અને હવે પાછું હેલીપેડ આવે છે. એટલે ક્યાં ને ક્યાંક આખી વાર્તા ઊભી કરાવવામાં આવે છે, આખું સ્ક્રિપ્ટ તૈયાર થાય છે અને કલેક્ટર શ્રી, કાર્યપાલક ઇજનેર પર સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું. 2 દિવસ તો એવી માહિતી છે કે મનસુખભાઈએ પોતે ફોન કરીને કલેક્ટર સાથે મા બેનની ગાળો બોલી છે, એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે અને બે મોડાની વાત કરી છે. પણ કલેક્ટર સાહેબને કેમ છું, તમે નીડર રહો, અમે તમારી સાથે છે, તમે બંધારણીય પદ પર છો, નિડરતાથી નિષ્પક્ષ તમે નિવેદન કરો, અમે બેઠા છે. જરૂરત લાગશે આખા ગુજરાતના લોકોને અહીંયા ઉપસ્થિત કરીશું તમારા સમર્થનમાં. કોઈને ડરવાની જરૂર નથી, ઈડી ફીડીથી ડરવાની જરૂર નથી, અમે બેઠા છે. અને આજે પણ તમને કેમ છું, અમે માહિતી માંગી છે, અધૂરી જ મળી છે. નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજી વાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ. અને એટલે મને માહિતી મળવી જોઈએ અને એના પર સીબીઆઈની તપાસ થાય, સીઆઈડીની તપાસ થાય, એ અમારી માંગણી છે. અને આવનારા દિવસોમાં દિન 5માં મેં જે લેખિત અરજી આપી છે એનો પણ ખુલાસો મને મળવો જોઈએ. આ મારા શાક પર પડેલી જે દાગ છે એને મિટાવવા માટે ખૂબ ગંભીર બાબતોનો આરોપ છે, તો એનો ખુલાસો થવો જોઈએ. જો ખુલાસા નથી થતા, આવનારા દિવસોમાં મારા સમર્થકોના ફોન આવે છે. અંબાજીથી ઉમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે, સાહેબ શું કરવાનું? મેં બધાને રોકી રાખ્યા છે, જરૂર જણાશે દિન 5 પછી આહવાન કરીશ મેં બધાને. અને નેત્રંગની જેમ લાખોની સંખ્યામાં મારો સમર્થક અહીંયા ઉમટશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે, એની જવાબદારી તંત્રની રહેશે.
કલેક્ટર સાહેબ એવું પણ સ્વીકાર્યું છે કે ભાઈ કોન્ટ્રાક્ટર મારફતે તમે કહેવાયેલું કાર્યપાલક ઇજનેરને પૈસા માટે.
સરકાર તમારી છે, પોલીસ તમારી છે, બધું જ તમારું છે. આ પ્રકારની વાયા વાયા વાત બંધ કરો. તમારા પર કોઈ, હમણાં મનસુખભાઈ કીધું કે સીસીટીવી ફૂટેજ છે, મોબાઈલમાં રેકોર્ડિંગ છે, તો જનતાને જાહેર કરો. મોબાઈલમાં રેકોર્ડિંગ છે કીધું ને એમને, સીસીટીવી ફૂટેજ છે, જાહેર કરો. હું તો કેમ છું, મોબાઈલ રેકોર્ડિંગ ને સીસીટીવી ફૂટેજ જાહેર જનતાને જાહેર કરો. હું જાહેર જીવન છોડવા તૈયાર છું. હું એમના જેવી ખોખલી વાતો નથી કરતો કે રાતે રાજીનામા આપવાની વાત કરીને બીજા દિવસે કલેક્ટરને દબાવે. કલેક્ટરને ધમકાવ્યા છે, અહીંયા ઈડીની વાત કરી છે, કલેક્ટર બિચારા ગભરાઈ ગયેલા છે, આજે રજા પર ઉતરી ગયેલા, આજે મજબૂરન એમને બેસવું પડ્યું છે. તમે જોયું એમની રજા મંજૂર થયેલી છે, છતાં એમને સરકારના દબાણથી બેસવું પડ્યું છે. એટલે કલેક્ટરની મજબૂરી હું સમજી શકું છું, સરકાર સામે શાનપણ નકામું છે પણ હું સમજી શકું છું. એટલે બિચારા કલેક્ટરને દબાવવા, ડરાવવા અને મજબૂર કરવા પડ્યા છે અને કલેક્ટરે મજબૂરન આ નિવેદન આપ્યું છે. મનસુખભાઈની ચાલ ચરિત્ર બહાર આવ્યું છે. એમનો ચહેરો જોજો, એમનો હાવભાવ જોજો, એમની વૃત્તિ પહેલેથી પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી ભૂસવાની છે.
તમે જોયું હશે, અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર આક્ષેપ કર્યા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા પર આક્ષેપ કર્યા, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા સામે લડાઈ હતી, શબ્દશરણ તડવી સામે લડાઈ હતી. આ જ જિલ્લાના પ્રમુખ નીલરાવને પણ ગાળો ભાંડી છે, એમની સામે પણ પડ્યા હતા, ઘનશ્યામ પટેલ સામે પડ્યા હતા, મહેશભાઈ વસાવા સામે, છોટુભાઈ વસાવા સામે, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા સામે પડ્યા છે. એમની આ વૃત્તિ રહી છે, એમનાથી કોઈ આગળ જાય સહન નથી થતું. ત્યારે મનસુખભાઈ જે પ્રકારે એ ઘરે બોલાવીને જે મીડિયા સ્ટેટમેન્ટો જે આપે છે એ પાર્ટી પણ જાણે છે, સરકાર પણ જાણે છે, પાયા વિહોણી વાતો કરે છે. આજે જનતા જાગી ગઈ છે. આજે જનતા એ પ્રોગ્રામોના હિસાબ માંગે છે. એ પૈસા કોઈ કમલમમાંથી નથી આવ્યા, કોઈ નેતાના ઘરેથી નથી આવ્યા. જે પણ 50 કરોડના ખર્ચા થયા છે એ નર્મદા જિલ્લાના આદિજાતિ બાળકોના, આદિજાતિ લોકોના વિકાસના ખર્ચા થયા છે. એનો એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું અને જે પણ ઉઠાંતરી થઈ છે એના પર સીઆઈડીની તપાસ થાય અને એવા લોકો પર કાર્યવાહી થાય, એ લડત આવનારા દિવસોમાં વધવાની છે.